નમસ્તે મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હું શ્રેયા. આજે આપણે ફરી એકવાર આવી ગયા છીએ મેલકડી. તો તમે જુઓ કે કેવો મસ્ત પવન આવે છે. આજે હું તમને તો આજે હું તમને અહીંયાનો તમામ વ્યૂ બતાવીશ. સાદી વાતાવરણ હોય, ચારેય બાજુ હરિયાળી છવાયેલી હોય, મોરલા ટહુકારા કરતા હોય, આવા કુદરતના ખોળામાં રહેવું કોને ના ગમે? બધાને જ ગમે. મન મોહિત કરી દે તેવું આ સુંદર રમણીય વાતાવરણ છે. સાચું કહ્યું, અહીંયા એટલી મજા આવે છે કે આપણે એવું લાગે કે કુદરતના ખોળામાં આવીને આપણે બેસી ગયા હોઈએ. અહીંથી જવાનું આપણને મન જ ના થાય. હાય. આવી સુંદર જગ્યા પરથી શેત્રુંજયનો પર્વત એટલે કે પાલિતાણા પર્વત અને તળાજાનો પર્વત પણ બતાય છે. તો ગાઈઝ, અત્યારે આપણે ફરી ફરીને થાકી ચૂક્યા છે, તો અત્યારે આપણે કરીશું નાસ્તો. તો જુઓ, સલાડ છે, થેપલા છે. ગુજરાતી જ્યાં જાય ને થેપલા તો જોડે જ હોય ને. જો, મકાઈ, મારા ફેવરેટ મુઠિયા, તુરિયાનું શાક અને છાશ. તો ચાલો તમે પણ જમવા. ચાલો હવે આપણે સાણોદરની અંદર આવેલા ડુંગરવાળા ખોડિયારમાં ના દર્શન કરીએ અને પાવન થઈએ. આ જગ્યાનો પરચો છે કે અહીંયા ખોડિયારમાં સ્વયંભૂ પ્રગટ થયેલા છે. સાણોદર, ભંડારીયા અને માળનાથની ડુંગરમાળામાં સૌથી ઊંચા ડુંગર પર ડુંગરવાળા ખોડિયારમાં બિરાજમાન છે. જય માં ખોડિયાર.
મારે બોલો.
બાપુ, બાપુ, તમે મને આજે ડુંગરવાળા ખોડિયારમાં વિશેનો ઇતિહાસ જણાવો.
જય ખોડિયારમાં. આ ખો- જય ખોડિયારમાં.
આ ડુંગર સાણોદરની અંદર આવેલો છે. માં ડેરીવાળી ખોડિયારમાં અહીંયા બિરાજમાન છે સાતે બેનું. અને ભાવનગર સ્થાપના નહોતી પહેલાનું માતાજીનું અહીંયા સાનિધ્ય છે અને માં ધૂળના ડફા ઉપર બેઠા હતા. પણ એક જ્ઞાતિ પટેલ અટકના જે છે અને ખરક અટકના છે, એમના કુળદેવી છે, એમને ખબર પડી એટલે એમને નાની અમથી માતાજીની ડેરી બનાવી. પછી આગળ જતા આ થાંભલાનું નિર્માણ થયું, પવનચક્કીનું, એટલે રોડ થયો અને આ મંદિરનું પ્રાગટ્ય થયું અને મંદિર મોટું ભવ્ય થયું અહીંયા. અને અત્યારે હજારો પબ્લિક માના સાનિધ્યની અંદર દર્શન કરવા પધારે છે અને પ્રકૃતિનો અછૂત લાવો લે છે. અને ભાવનગર જિલ્લાની અંદર આવી કોઈ સારી જગ્યા જોવા નથી મળતી, એટલે માણસ અહીંયા અને શનિ રવિ અહીંયા મેળો સારો હોય છે અને માતાજીનું સ્થાન છે અને આ પ્રકૃતિનું સાનિધ્ય છે. જય મા ખોડિયાર.
જય મા ખોડિયાર.
શું?